અને જેને કાયમ ચડતો હોય એને થોડા દિવસ રોજ ફરાવવાનો, એટલે ધીમે ધીમે
અને ગાયનું દૂધ અમુક નથી ખાતા, અમારે આમાં માસ્ટર ટ્રેનરો છે તોય એના વિશે જરાક કયો.
એ કહું પેલે બે ત્રણ બીમારીનું કહી દઉં.
હા.
પછી કોઈને આખો દિવસ કામ કરીને શરીર થાકી ગયું હોય, લોથપોથ થઈ ગયું હોય, અથવા કાંઈ ટેન્શન હોય, કોઈ છોરાનું ટેન્શન હોય, કોઈને આર્થિક ટેન્શન હોય, કોઈને પરિવારનું ટેન્શન હોય, અત્યારે બધા માણસો લગભગ ટેન્શનમાં જીવે છે, બરાબર? એવા બધા લોકો માટે દેશી ગાયની બાજુમાં જવાનું, એની ઉપર જે ખૂંદ છે બમ, એમાં સૂર્યકેતુ નામની નારી છે, એને ખૂંદથી કરી આમ અને પૂંછડા સુધી
હમ.
પૂંછડા.
આખી પીઠ ઉપર આ માથેથી કરી અને પૂંછડા સુધી આમ દસ પંદર મિનિટ હાથ ફરાવવાનો. ખૂબ પોઝિટિવ ઉર્જા તમારા શરીરમાં ગાયમાંથી આવશે, તમારો થાકોરો દૂર થઈ જશે અને ટેન્શન છે ઝીરો થઈ જશે, એકદમ મન આનંદિત થઈ જશે. પ્રયોગ કરજો. એટલે દુનિયાના પાંચ દેશમાં ગાય સાથે રહેવાના, ગાયને બખ ભરાવાના, ગાયને હીલિંગ કરવાના.
હમ.
પાંચ હજારથી કરીને પચીસ હજાર રૂપિયા ચાર્જ છે. આપણે મફત એટલે આપણે વેલ્યુ નથી.
નથી.
તમે પ્રયોગ કરજો એમ, કેટલો એની અનુભૂતિ તમે પ્રેક્ટિકલ જોજો, પછી કહેજો એમ,
મને તો ઓલી વાસળીને ગાય મને સાટવા માંડે ને તોય થાક ઉતરી જાય.
ઉતરી જાય.
મજા આવે સાટવા બેસી જાવ ને તો.
તો હવે ગાયના જે પંચગવ્ય છે કઈ રીતે લેવાય? તો દૂધ છે એ અમૃત કીધું છે શાસ્ત્રમાં, દૂધને અમૃત કીધું છે. બધા જ પોષક તત્વો એમાં છે. માણસ નક્કી કરી લે કે હું અનાજ બાકીનું કશું જ નહીં લઉં, ફરફરાદી માત્ર ને માત્ર દૂધ પીને જીવીશ, તો એક પણ એને તત્વોની ઉણપ ના આવે. બધા જ પોષક તત્વો દૂધમાં મળી જાય. દૂધ પીને એવા અનેક લોકો આજે જીવી રહ્યા છે. એટલે સંપૂર્ણ આહાર છે દૂધ. તો દૂધ ક્યારે લેવું, કેની સાથે લેવું એમ? દૂધ છે ને એ સંપૂર્ણ આહાર છે, એટલે એકલાય વધારે લેવું એમ, કોઈની સાથે ન લેવાય. અને ખાસ કરીને જો રાત્રે સૂતી વખતે લેવાય તો બધાથી વિશેષ. સવારે કોઈને લેવું હોય તો એકલું લેવાનું, કેની સાથે નહીં લેવાનું. તો એ દૂધ છે, એ દૂધ છે તેજ વધારે. જે નિયમિત દૂધ પીવે એને આંખમાં ચશ્મા ના આવે, પણ કોઈ સાથે નહીં એમ, એકલું. ચશ્મા હોય તો સાંજે એમાં એક ગ્લાસ દૂધમાં બે ચમચી ઘી નાખી, જેને એસિડિટી અને આંખના ચશ્મા છે, કમજોરી છે, જેને વંજત્વ છે, એવા લોકોએ સાંજે એક ગ્લાસ દૂધમાં બે ચમચી ઘી નાખી બરાબર હલાવી અને પછી પી જવાનું. તો આંખના ચશ્મા છે એ ધીમે ધીમે નીકળી જશે. અને બીજું એને નસ્યનું બીજું ભેગું કહી શકે, નસ્ય કરવાનું નંબરવાળા માટે. તો દૂધ છે એ બધાએ, અને જેને ગેસ કરે છે દૂધ, એમણે હળદર નાખીને દૂધ પીવું, બરાબર ને? ખાલી નહીં પીવાનું, હળદર નાખીને દૂધ પીવાનું તો ગેસ નહીં કરે. અને દૂધ ક્યારે કઈ પીવાય? તો આપણા ઋષિમુનિએ એમ કીધું કે ગાયનું દૂધ પીવું હોય તો સીધે સીધું એને દોઈને, એટલે ગરમ હોય નોર્મલ ટેમ્પરેચરથી, જ્યાં સુધી નોર્મલ ટેમ્પરેચર ગરમ હોય ત્યારે સીધું પી શકાય. એટલે વધીને એક કલાક, એક કલાક સીધું દૂધ લઈ શકાય. પછીના સાત કલાક એને ગરમ કરીને પી શકાય. આઠ કલાક પછી દૂધ પીવાય નહીં. પછી એનું દહીં બનાવીને દહીં ખાઈ શકાય, એની છાશ પી શકાય, એનું માખણ ખાઈ શકાય, એનું ઘી ખાઈ શકાય. આઠ કલાક પછી દૂધ પીવાય નહીં. પાઉચમાં આવે તો તાજું આવે ને.
ગાય દોયા પછી આઠ કલાક.
બરાબર?
બોલ બોલ કાકા બોલ.
તો એ એ ઝેર છે, એમાં બાવીસ જાતના કેમિકલ નાખીને એ ઠંડુ ઝેર એ પાઉચમાં, એના કરતા પાણી પી લો, ભૂલથી પણ દૂધ પીવાય નહીં.
નહીં.
તો ગાયનું દૂધ પણ આઠ કલાક પછી પીવાય નહીં.
નહીં.
પછી એનું દહીં બનાવી નાખાય. પછી દહીં છે એ અઠવાડિયામાં પાંચ દિવસ ખાવું જોઈએ. સવારમાં, બપોર પછી દહીં, સવારે અને બપોરે, બપોર પછી દહીં ક્યારે લેવાય નહીં. સાતે સાત દિવસ દહીં નહીં, અઠવાડિયામાં પાંચ દિવસ લેવાય. પાચન તંત્રને ઠીક કરે, પેટના અનેક રોગને ઠીક કરવામાં દહીં છે એ ખૂબ મહત્વનું છે. કોઈને લૂઝ મોશન થઈ જાય તો દહીંમાં જીરું નાખીને ખાઈ શકાય, અથવા દહીંમાં મેથી નાખીને લેવાથી તરત જ લૂઝ મોશન બંધ થઈ જાય. તો માખણ બુદ્ધિવર્ધક છે. આજનું વિજ્ઞાન પણ સ્વીકારે કે દુનિયાનું કોઈ ટોનિક હોય બુદ્ધિ વધારનારું તો એ માખણ છે. આપણે શ્રી કૃષ્ણ ભગવાનને બધા જાણીએ, નાના હોય તેના હાથમાં શું હોય?
હા, માખણ મટકી.
માખણ હોય. તો એના માટે, આપણા માટે ક્યાં એવું હોય ને? આપણે એવું માનીએ ને, એનું ગીત ગાય બેનો, ખબર છે? માખણ ચોર. જેના બાપને ઘરે નવ લાખ ગાયું હોય ને એને માખણની ચોરી કરવી પડે એવું મનાય? મનાય? છતાં એવું શું કામ હશે? જેના ઘરે નવ લાખ ગાયું હોય અને એને માખણની ચોરી કરવી પડે, આપણે તેને કહી દીધું માખણ ચોર, પણ એનો જે ભાવાર્થ હતો એમ એ આપણે સમજ્યા નહીં. એને સમાજને એક મેસેજ દીધો કે જે ગોકુળનું માખણ હતું, જે ગોકુળનું દહીં હતું, એ ક્યાં જતું હતું? મથુરામાં. મથુરામાં કંસ હતો, એ રાક્ષસી વૃત્તિનો હતો.
હા.
એના લોકો જો ખાય તો બુદ્ધિશાળી બને, પરાક્રમી બને, નીડર બને, શક્તિમાન બને. શ્રી કૃષ્ણ ભગવાનને મંજૂર નહોતું, એટલે મટકી ફોડી ચોરી કરી અને ગામના જે યુવાનો હતા, ગામના જે બાળકો હતા, ગામના જે ગોવાળિયા હતા, એને માખણ ખવડાવ્યું અને સમાજને એક મેસેજ આપ્યો કે ચોરી કરવી પડે તો ચોરી કરીને પણ બાળકને માખણ ખવડાવો. આપણે તો અભાગ્ય, સવારે ઉઠીને કુરકુરિયા ખવડાવીએ, વેફરું ખવડાવીએ, બિસ્કીટો ખવડાવીએ, ટોસ ખવડાવીએ, મેગી ખવડાવીએ, ન ખવડાવવાનું ખવડાવીને પછી અપેક્ષા રાખીએ કે મારું બાળક શ્રી કૃષ્ણ જેવું થાય. ક્યારે ન થાય, મેગી જેવું થાય, રોજ હોસ્પિટલે ઊભું હોય, એનો ખોરાક જ નથી.
જાય.
તો એ બુદ્ધિવર્ધક છે એમ. તો બુદ્ધિ, આજનું વિજ્ઞાન એમ કહે છે કે માતાના ઉદરમાં જ્યારે બાળક આકાર લેતું હોય ત્યારે પાંચમો અને છઠ્ઠા મહિને બુદ્ધિનો વિકાસ થાય સત્યાસી ટકા, અને તેર ટકા બુદ્ધિનો વિકાસ એક વર્ષથી કરી બાળક અગિયાર વર્ષનો થાય ત્યાં સુધી તેર ટકા બુદ્ધિનો વિકાસ થાય. અત્યારે સમસ્યા એ થઈ છે એમ કે જ્યારે કરવાનું ત્યારે નથી કરતા એમ. ત્યારે પેટમાં બાળક હોય ત્યારે પાણીપુરી ને ભેલપુરી ને રગડા પેટીસ ને આ ને તે ને છૂટાછેડા ને સિરિયલ ને સાસુ ને આ ને બધી સિરિયલ જુએ. પછી બાળકનો જન્મ થાય એટલે માતા પિતા એટલા ચિંતામાં હોય કે કઈ મોંઘી મોંઘી ઇંગ્લિશ મીડિયમમાં આવી મોંઘી મોંઘી સ્કૂલમાં ભણાવશું, અમારા બાળકને હોશિયાર બનાવવો હોય. હોશિયાર બહાર દુનિયાની કોઈ પણ ભાષા ગમે ત્યારે શીખી શકાય. અમારે કાંતિ શોખ કરીને કચ્છના હતા, એને એસી વર્ષે એને પેન્ટિંગનો શોખ જાગ્યો અને એને એટલી અદ્ભુત પેન્ટિંગ શીખે એસી વર્ષની ઉંમરે. તો દુનિયાની કોઈ પણ ભાષાનો વિરોધ નથી, ગમે ત્યારે શીખાડી શકાય, પણ બુદ્ધિ ન હોય તો પછી અગિયાર વર્ષ પછી બુદ્ધિ ના આવે. તો એના માટે આપણે કોઈ પ્રયત્ન કર્યો? મોંઘા આપણે રૂપિયા ખર્ચીને આમ એમ થાય બુદ્ધિ આવી ના આવે. એ તો ભાષા છે, ઇંગ્લિશમાં ભણવાથી બાળક હોશિયાર ન થાય. એ તો ગમે ત્યારે શીખી શકાય, ગમે એ ભાષા ગમે ત્યારે શીખી શકાય, પણ બુદ્ધિ ન હોય તો? તો બુદ્ધિ માટે ગાયનું માખણ છે. જ્યારે બેનને પાંચમો અને છઠ્ઠો મહિનો હાલતો હોય ત્યારે ભરપૂર માત્રા માત્રામાં બેનને માખણ ખવડાવવું જોઈએ, ઘી ખવડાવવું જોઈએ. અને બાળકનો જન્મ થાય એક વર્ષથી કરીને અગિયાર વર્ષનું બાળક થાય ને, રોજ સવારે બાળકને માખણ ખવડાવવું જોઈએ. તો પછી અગિયાર વર્ષ પછી છે ને તમારા બાળકને ટ્યુશન મૂકવાની જરૂર નહીં પડે. એટલું યાદશક્તિ વાળું, એટલું બુદ્ધિશાળી, એટલું નીડર, એટલું પરાક્રમી બાળક થશે. પ્રયોગ કરજો. અમે કેટલાય બાળકો ઉપર આ પ્રયોગ કરીને હું કહું છું એમ. તો માખણ છે એ બુદ્ધિવર્ધક છે. આપણે અત્યારે માખણની જગ્યાએ ક્યાંક લોંદા આવી ગયા, શું કહેવાય એને, બટર ને ચીઝ ને આ નથી, ભગવાન જાણે શું ને શું આવ્યું એમ, એ ભૂલથી ન ખવાય.
બટર, ચીઝ.
તો માખણ ખાવું જોઈએ એમ. અમારે એમ લગ્ન હતા, બાજરાના રોટલા ને ગાયનું ઘી, ગોળ ને માથે માખણ, એસી કિલો માખણ ઉલારી ગયા. ભાઈ બધા કહેતા ગયા કે આ તો એ કે પહેલી વખત ખાધું માખણ એમ. હવે સાચું ખાધું જ ન હોય તો પછી પહેલી વખત ખાય ને એમ. એ તો આઈસ્ક્રીમ સમજીને ખાવા પડ્યા હતા, સમજ્યા? એ આઈસ્ક્રીમ સમજીને ખાધું એમ. હવે માખણ હોય એને ખબર જ નથી એમ, કારણ કે એકદમ પીરો કલર ગાય ને માખણનું
ના.
ખાધું ને ખબર પડી આ તો આઈસ્ક્રીમ નથી એમ. પછી પૂછ્યા શું એમ. તો સમાજ આ સ્થિતિએ પહોંચ્યું છે. કહેવાય માંગુ છું, આપણે તો બધા વિષયથી જોડાયેલા છે, એટલે માખણ કદાચ ખાતા નહીં હોય તો હશે, જોયું તો હશે એમ, પણ બધા
એમ તો બધા ખાવા વાળા
ખાય.
ખાવાવાળા તો સવારે બાજરાનો રોટલો ને માખણ ને ઘી ને ગોળ ને જો આપણે ખાઈએ ને, અમારું શિરામણ છે ને સવારમાં બાજરાના રોટલા હોય, ઘી ગોળ હોય, માખણ હોય, શાક હોય, એટલે વધુમાં વધુ અમે સવારે ખાઈએ એમ.
ગાયું રાખે છે.
ક્યારેક એમ થાય કે પાઉંભાજી ખાવી હોય તો એ સવારમાં ખાઈએ એમ. લાડવા ખાવા તો સવારે, ભજીયા ખાવા તો સવારે બનાવીએ. કાંઈક વિશેષ બનાવવું હોય ને તો સવારમાં બનાવી લઈએ. પછી આખો દિવસ પચી ગયા બરાબર એમ. સાંજે ખીચડીને ખાલી ખીચડી જોઈએ, સાંજે ખીચડીને દૂધ અથવા ખીચડીને શાક.
હાલો,
કોઈ મહેમાન આવે તો સાંજે કાંઈક શાક કે રોટલા બનાવી, બાકી કોઈ દિવસ સાંજે ખીચડી સિવાય કાંઈ હોય નહીં એમ.
જય માતાજી. હા, પૂગી ગયા.
તો સવારમાં આપણે બધા ભરપૂર માત્રામાં, એટલે આપણે તંદુરસ્ત રહેવું એ જરૂરી છે.
નહીં નહીં.
જો જે પાસે કામ કરવું હશે તો શરીર પેલું જે જરૂરી છે. એટલે શરીરનું એટલે વાત કરું છું કે ગાયનું ઘી દૂધ માખણ ખાય ને એ શક્તિશાળી બને એમ. એટલે ઘી છે, છેલ્લી વાત ઘી નહીં. શ્રી કૃષ્ણ ભગવાનને આપણે બધા જોયા હશે, એનો ફોટો કોઈ સફેદ વાર વાળો કોઈ જોયો?
નહીં.
કેટલા વર્ષ જીવ્યા હતા? એકસો અઢાર વર્ષ, એકસો પચીસ વર્ષ, એવું બધા અલગ અલગ કહે છે.
હમ.
હાલો આપણે એકસો અઢાર કે પચીસ માનીએ, એકસો પચીસ વર્ષ એ જીવ્યા છતાં એ યુવાન હતા, યંગ હતા એમ, બરાબર ને?
હા, એવું અલગ અલગ કે છે.
એ તો સાચું.
તો એ શું કામ રહ્યા? એના પાછળનું રહસ્ય જાણવું હોય તો ગાય સાથે રહ્યા, ગાયનું ઘી દૂધ માખણ ખાધું. તો આપણે જો સો વર્ષ તંદુરસ્ત જીવન જીવવું હોય, જેમને સો વર્ષ હોસ્પિટલે નથી જવું, એટલે શાસ્ત્રમાં કીધું છે ઘી લેણું કરીને ખાવું, કરજ કરીને ઘી પીવું.
પીવું
તો કેટલું ખાવું? તો દરેક વ્યક્તિએ દરેક વ્યક્તિએ મહિનામાં ઓછામાં ઓછું એક કિલો અને વધીને બે કિલો ઘી ખાવું જોઈએ. તમે કેટલું ખાતા ખબર નથી.
ડોક્ટર જ ના ખવાય.
દરેક વ્યક્તિએ મહિનામાં એક કિલો અને વધીને બે કિલો ઘી ખાય એટલે સો વર્ષ હોસ્પિટલે જવું ન પડે.
વ્યસ્તા વધે બધું ખાઈ જાય છે.
પછી વાત આવશે કે ઘી ખાવા ડોક્ટર ના પાડે. ડોક્ટર ખોટા નથી. ડોક્ટર જે ભણ્યા છે ગાયનું ભણ્યા જ નથી, જર્સીનું, એચએફનું, ઊનનું, બજારના ઘીનું ભણ્યા છે, એમાં એ કોલેસ્ટ્રોલ વધારે.
એનું
પણ દેશી ગાયના વલોણાનું ઘી યાદ રાખજો, દેશી ગાય અને વલોણાનું ઘી છે એ એમાં ગુડ કોલેસ્ટ્રોલ હોય. જેમને કોલેસ્ટ્રોલ વધી ગયું છે, આપણે ઘી બેનીમાં ભરીને તૈયાર રાખીએ ને એટલે બે ભાગમાં ઘી બટાઈ જાય. જે પૃથ્વી તત્વ હોય નીચે ઘન સ્વરૂપે બેસી જાય, જે તેજ તત્વ ઉપર લિક્વિડ રહે, ગમે એટલું ઠંડી આવે ઉપર થોડું ઘી લિક્વિડ રહે, તેજ તત્વ છે. જેમને કોલેસ્ટ્રોલ વધી ગયું એ ઘી ખાવાનું, એનું કોલેસ્ટ્રોલ બેલેન્સ થશે, ઘટી જશે. એ કોલેસ્ટ્રોલને અમે કેટલા એને ઘી ખવડાવીને કોલેસ્ટ્રોલ બેલેન્સ કરીએ. એટલે બાયપાસ વાળા, હાર્ટ એટેક વાળા, હૃદય નબળા વાળા બધા જ લોકોએ ઘી ખાવાનું. પણ કયું ઘી? વલોણાનું. હું ઓગણીસ પદ્ધતિનું ઘી શીખ્યો છું, પણ બધેથી જે બધા જ ખાઈ શકે, જે શાસ્ત્રમાં દસ હજાર વર્ષ જૂના ઘીનો ઇતિહાસ બતાવ્યો છે, જે ઘી બધા માટે ઉપયોગી છે, એ ઘી છે. ગાયને દોહન કરીએ એટલે ઘી દૂધ ગરમ હોય એટલે તરત મેરવણ નાખી દઈએ, અથવા પછી એ ઠંડુ થઈ ગયું તો એને નવ સેકું ગરમ કરીને મેરવણ નાખવાનું, ઓછામાં ઓછું બાર કલાક રાખવાનું, એટલે દહીં બની જાય. પછી એમાં જેટલું દહીં છે એટલું જ, અથવા એનાથી ડબલ, એ મહત્વનું છે ખૂબ. જેટલું દહીં છે એટલું જ પાણી અથવા એનાથી ડબલ પાણી નાખી અને પછી હાથેથી વલોણાથી વલવાનું. કદાચ મોટર હોય તો નીચે લાકડાનું વલોણું હોય, એની સ્પીડ ઓછી હોય, એનાથી જે વલોણી અને પછી જે માખણ બારે આવે, પછી થોડુંક ઠંડુ પાણી, માટલાનું પાણી અથવા થોડુંક ઠંડુ પાણી નાખી અને માખણ બધું કાઢી લેવાનું. પછી માખણને ઠંડા પાણીથી ધોઈ અને ત્રણ દિવસ સુધી રહેવા દેવાનું. એને ફ્રીજમાં નહીં પણ નાખીને ત્રણ દિવસ રહેવા દેવાનું. પછી એને ધીમે તાપે એલ્યુમિનિયમમાં બળતણમાં નહીં, લોખંડમાં અથવા સ્ટીલમાં અથવા માટીમાં, બધેથી શ્રેષ્ઠ માટી છે, નહીં તો લોખંડ, નહીં તો સ્ટીલ, એના પાત્રમાં ધીમે આંચે ઉપાડ ઉબારવાનું. એટલે એ ઉબરતા ઉબરતા છેલ્લે જે કીટું છે એ નીચે બેસી જશે અને બેસ્યા પછી એ સહેજ કથાઈ કલરનું થાય ત્યાં સુધી ઘીને ઉબારવાનું. પછી એ જ પાત્રમાં રહેવા દેવાનું. જો ઘીને ગાળીને ગરમ ગરમ પેક કરો એટલે આખો ભૂંડો થઈ જશે. મેં પૃથ્વી તત્વો અને જે તેજ તત્વો બે અલગ છે ને, અલગ નહીં થાય. એટલે એકદમ સાવ નોર્મલ ઠરી જાય પછી જ ઘીને પેક કરવું. ત્યાં સુધી ઘીને એમાં રહેવા દેવાનું, પછી ગાળવાનું અને પછી પેક કરવાનું. તો એ દુનિયાનું શ્રેષ્ઠ ઘી છે.
હા બોલ.
એ ઘી બધા જ લોકો ખાઈ શકે, બરાબર ને?
એ બહાર છે એમાં.
આ પ્રકારનું ઘી મેં મહિને એક કિલો અને વધીને બે કિલો ખાવાનું કીધું.
એ એકત્રીસ તારીખે આવે, એકત્રીસ. એ હા હા.
બાકીના જે ઘી છે એ અલગ અલગ બીમારી માટે કે અલગ અલગ રોગ રોગના ઉપચાર માટે ઘી બતાવ્યા છે, પણ બધા ખાઈ શકે.
હા હા, એકત્રીસ તારીખ.
મેં આ પદ્ધતિ બતાવી. એ ઘી
શરત લગાવીએ તો એક જ સાથે કેટલું પી શકો?
એક કિલો પી જાય.
વધીને દોઢ કિલો પીવાનો એક મારો રેકોર્ડ છે.
અરે એકવાર મેં જોયું છે, એક કિલો પી જાય.
દોઢ કિલો ઘી પી જાય એક જ વખત, એક જ ઊભો ઊભા પી જાવ.
એટલે ગાય માતાની કૃપા છે. બાકી તો તમે પ્રયોગ ન કરજો, નકર પૂછશે ક્યાં ગયા ભરતભાઈ, તો એમ કેવું પડે.
હા હા, એમ જ થાય.
એટલે ઘણા પ્રયોગ કર્યા, આવું થયું છે એટલે કહું છું. આ તો
ઘી શેની હારે ખાવું એ જરાક
ઘી ગમે નહીં હારે ખાઈ શકાય.
કઈ કઈ રીતે?
બધેથી શ્રેષ્ઠ છે ગોળ અને ઘી. દેશી ગોળમાં ઘી નાખીને, પછી રોટલામાં ઘી નાખીને, શાકમાં ઘી નાખીને, પછી એનો વઘાર કરીને, શાક જેના શાક હોય એના વઘાર કરવા તો પણ ખૂબ ઘી. ખીચડી જે અમારે ખીચડી બને ને, એટલે ખીચડી જ્યાં રાંધીએ ત્યાં અંદર થોડું ઘી નાખી દઈએ. પછી ચરી રહેવા આવે ને ઘી, એમ હજી બાકી રહેવા આવે ત્યારે પણ ઘી નાખીએ. પછી જ્યાં એને થાળીમાં નાખીએ, થાળીમાં ખાડો કરીને પાછું ઘી નાખીએ એમ, તો ખાડા ભરવામાં ઘી કામ આવે એમ.
તૈયર
હવે એટલું ખાધું હોય ને તો ખવાય.
તૈયર મહિને કિલો ખવાય ને એમ.
તો પછી રોટલો હોય બાજરાનો, એને માથે પોપલી કરી નાખવાની, આમ ફુગો થાય ને, પછી એમાં ગોળનો એક થર કરી દેવાનો, પછી એમાં ઘી ભરવાનું. એટલે ઘી ખાવાની ઘણી બધી પદ્ધતિઓ છે એમ. અને દૂધમાં નાખીને પણ ઘી પી શકાય એમ. અને કેમ એમ જ ભાવતું હોય તો ખાલી પણ ઘી પી શકાય, પણ માપે માપે પહેલે પ્રારંભ કરવાનો, બરાબર ને? તો
ભાવેશભાઈએ પૂછ્યું છે કેમ ખાવું, એટલે જરાક ધ્યાન દેજો.
એટલે ઘી ત્રણ ટાઈમ ખાઈ શકાય એમ. ઘી ઘીને ત્રણ ટાઈમ.
અમે તો ભરપૂર ખાઈએ છીએ.
હવે ઘીના બે ત્રણ બીજા પ્રયોગ બતાવું. જેને તેજા ગરમી છે, તેજા ગરમી ખબર ને, એવા દરેક લોકોએ પગના તળિયામાં ઘી લગાવી અને કાંસાની કટોરી અથવા તાંસાની થાળીથી ઘસવાનું બરાબર, અને થોડું ઘીને માથામાં માલિશ કરવાનું, આ માથામાં, તો ગમે એવી તેજા ગરમી હોય ફિટ થઈ જાય એમ. તો એ પ્રયોગ કરજો એમ, તાત્કાલિક એનું રિઝલ્ટ મળશે. કોઈને કેન્સર થયું હોય ને પછી કીમા અને બધી થેરાપી અને શેકને દીધા હોય ને, તો એનો વાર પણ ઉતરી જાય, એટલી ગરમી હોય શરીરમાં. એવા લોકોએ આ બે તો કરવાનું, પણ ત્રીજું એને એક તગારું લેવાનું લોખંડનું આ સ્ટીલનું, એમાં ગાયનો એક કોદરો નાખવાનો, ઉધઈના રાફડાની માટી એક કિલો એક કરવાની, પાણી નાખવાનું, રબડી જેવું કરી અને કાંડા સુધી પગને આમ બોરીને એક કલાક સુધી બેસવાનું. તો ગમે એવી શરીરની ગરમી હશે, કોઈ પણ પ્રકારની ગરમી હશે, એને શોષવાનું કામ એ માટી, એ ગોબર અને ઘી કરશે. પછી જેને ગળાથી ઉપરની કોઈ પણ તકલીફ છે તો એને માત્ર નાકમાં નાખવાનું છે. હું રોગ બોલી જાઉં. જેને કફ જામી ગયા છે, નાકમાં મસો થઈ ગયો છે, જેને ઋતુ બદલાઈને વારંવાર છીકો શરદી આવતી હોય, જેના આંખમાં બળતરા હોય, આંખમાં નંબર હોય, જેનો કાનનો પડદો તૂટી ગયો છે, કાનમાં અવાજ આવતો હોય, કાનમાં દુખાવો હોય, કાયમ માથું દુખતું હોય, આધા સીસી હોય, નાની ઉંમરમાં સફેદ વાર થઈ ગયા હોય, જેમના વાર ખરતા હોય, જેમને માનસિક તકલીફ હોય, જેમને યાદશક્તિ કમજોર થઈ ગઈ છે, જેમને લંકવા થઈ ગયો છે, જેમને કોઈ પણ વસ્તુથી એલર્જી છે, આવા બધા જ લોકોએ રોજ રાત્રે સૂતી વખતે દેશી ગાયના વલોણાનું ઘી મેં જે બતાવ્યું ને બે ભાગમાં, ઉપરનું તેજ તત્વવાળું ઘી લેવાનું, બધા જ રોગમાં નાખવાનું.
હમ
ક્યાં? નાકમાં. કઈ રીતે? મસ્તકને રાત્રે સૂતી વખતે ખાટલાની પાછળ એકદમ ધારી દેવાનું, ત્રણ બૂંદ આમાં નાખવાના, ત્રણ આમાં નાખવાના, એકદમ ધીમેથી શ્વાસ લેવાનો. એ ઘી ગળામાં ના આવવું જોઈએ, સીધું મગજમાં જવાનું. ગળામાં આવશે નુકસાન નહીં થાય, પણ ફાયદો ઓછો કરશે. એટલે કદાચ એવું લાગે તો બે મિનિટ મોઢેથી શ્વાસ લઈ લેવાનો. મેં જેટલા રોગ કીધા ગેરંટીથી મટે મટે અને મટે. એનાથી ઝડપ કરવી હોય તો ઘણી બધી ગૌશાળા અમે પણ બનાવી છે. પંચગવ્ય નસ્ય, એટલે ગાયના પાંચ ગવ્ય હોય, એમાં સક્ષપુટી બ્રાહ્મી એવી બે ત્રણ ઔષધિ હોય તો ખૂબ ઝડપથી રિઝલ્ટ મળે. એ નથી તો ગાયના ઘીથી પણ ખૂબ સારું રિઝલ્ટ મળશે. તો ઘી ખૂબ મહત્વનું છે. જેને ઓક્સિજન લેવલ ઘટતું હોય એવા લોકો, માની લો કોઈ પણ બીમારી આવે ને એટલે ઓક્સિજન ઘટે, એટલે આપણે આમાં હોસ્પિટલમાં જરા ને ઓલા આમાં રાખીએ ઓક્સિજનમાં, આઈસીયુમાં, તો આવા લોકોએ જે ઉપરનું ઘી છે એનું આખા શરીરે માલિશ કરવાનું, તો તાત્કાલિક એને ઓક્સિજન મળી જાય તાત્કાલિક.
એમ ઓક્સિજન આઈસીયુમાં
જ્યારે કોરોનામાં અમે આવા પ્રયોગો ખૂબ કર્યા, એમ જેને ઓક્સિજન ઘટતું તો એને આખા શરીરમાં ઘીનું માલિશ કર્યું તો ઓક્સિજન લેવલ લેવલમાં આવી જાય. એટલે ઘીના માલિશ કરવાથી, કારણ કે ગાયના ઘીમાં ઓક્સિજન છે, અધિક માત્રામાં ઓક્સિજન છે, એટલે એક આપણે એક ચમચી ઘી ભરવાથી એક ટન શુદ્ધ ઓક્સિજન તૈયાર થાય. આપણે ઘરે અગરબત્તી કરીએ કે શું કરીએ? અગરબત્તી કેટલા લોકો કરીએ? હાથ ઉપર કરીએ.
ઈ કરાય જ નહીં, અગરબત્તી ન કરવાની.
ખબર પડવા માંડી પછી નથી કરતા. હાથ વર્ષ.
જે બીડી પીએ કોઈ પીવે તો આપણે મજા આવે પરિવારમાં?
ના.
મજા આવે? તો અત્યારનું વિજ્ઞાન એમ કીધું કે ત્રણ બીડી અને સિગરેટ પીએ ને એટલું એક અગરબત્તીનો ધુમાડો નુકસાન કરે. ત્રણ બીડી અને સિગરેટ પીએ અને જે પર્યાવરણને માણસને જે ધુમાડો નુકસાન કરે એટલું એક અગરબત્તીનો ધુમાડો નુકસાન કરે. શું કામ? કે અગરબત્તીમાં એક વાંસ હોય છે, વાંસ બારવો વજ્ય છે, એ બરવાથી એવા ભયાનક કેમિકલ છૂટા પડે કે પર્યાવરણ અને આપણે પછી અગરબત્તીમાં સુગંધ હોય છે, પછી એમાં એસેન્સ હોય છે, એવા કેમિકલ હોય છે જે બરવા માટેનું કેમિકલ હોય છે, કલર હોય છે, તો એ વાતાવરણ માટે અને આપણા માટે ખૂબ ઘાતક છે.
હા, છૂટા ભાઈ. હમ
ભૂલથી પણ અગરબત્તી કરાય નહીં. એક પણ શાસ્ત્રમાં ક્યાંય અગરબત્તીનો ઉલ્લેખ નથી, હોય તો બતાવજો એમ.
કરતા ઘીનો દીવો શ્રેષ્ઠ.
એ રેગિસ્તાનમાંથી પ્રારંભ થયો હતો, બધેથી શ્રેષ્ઠ છે દેશી ગાયના ઘીનો દીવો. એ નથી તો ગોબરમાંથી જે ધૂપબત્તી બનાવે છે એમાં છેતાલીસ ટકા ઓક્સિજન હોય છે. તો ગોબરની જે ધૂપ છે એનું ધૂપ કરો ને ધૂપ દીપ કીધું છે, ક્યાંય અગરબત્તી કરવાનું કીધું નથી.
હમ નથી.
એટલે જેની પાસે અગરબત્તી હોય કાલે ફેંકી દેજો, ભગવાન કાંઈ નહીં કરો તો એનું પાપ લાગે, મને તુલસીના પાંદડે દઈ જાયજો, બરાબર ને? અગરબત્તી ન કરજો. અગરબત્તી ભગવાન માટે છે જ નહીં, આપણા માટે. આપણે આખો પરિવાર સાંજે બેસી જઈએ તો શ્વાસોશ્વાસમાં તકલીફ થાય તો દીવો કરીએ તો બધાને શુદ્ધ ઓક્સિજન મળી રહે, બધાને શુદ્ધ ઓક્સિજન મળી રહે તો મન સ્થિર થાય, મન સ્થિર થાય તો મન ભગવાનમાં લાગે. એટલા માટે દીવો છે, ભગવાન માટે નથી, આપણા માટે છે, પ્રકૃતિ માટે છે. પણ આપણે તો દેખા દેખી કોઈ મરી ગયા તો અમારે અહીંયા અગરબત્તી લઈને હાલી નીકળે.
તો અગરબત્તીનો અટ્ટો પણ નથી એમ.
અહીંયા ધૂપ બત્તી તો કરી શકાય ને.
હે
ગાયના ગોબરની જે ધૂપ બત્તી બનાવે.
હા,
એ કરી શકાય.
હા, એ સ્ટીક.
ગાયના ગોબરની ધૂપબત્તી કરી શકે. ગાયનું કંડું હોય એના માટે આપણે જે સુગંધિત પદાર્થો છે, માન લો કે ચંદન છે, ગુગળ છે, લોબાન છે, આવી જે સુગંધિત ઔષધિઓ છે જે યજ્ઞમાં હોમી શકાય એ બધેનું ધૂપ કરી શકાય.
હલો, જય સ્વામી, બોલો. હા, બોલો
પણ અગરબત્તી એટલે ન કરી શકાય, એક તો વાંસ છે ને એક કેમિકલ છે, એટલે કાંઈ ન હોય તો આપણે ગાયના ગોબરમાંથી બનતી ધૂપ છે એમાં છેતાલીસ ટકા ઓક્સિજન છે, એટલે એ પણ વાતાવરણને શુદ્ધ કરે છે, વાતાવરણને દિવ્ય બનાવે છે.
બોલો બોલો. એક કલાક કેળે ફોન કરે અત્યારે મીટિંગમાં છે.
એટલે આપણે અહીંયા હોળી પ્રગટાવવાની પરંપરા છે. હોળી પ્રગટાવવાની પરંપરા એટલા માટે છે કે જ્યારે અત્યારે શિયાળો પૂરો થશે અને ગરમીનો પ્રારંભ થશે એટલે મિક્સ ઋતુ થાય, એટલે એટલા બધા વાયરસો, એટલા બધા બેક્ટેરિયા હવામાં ફેલાય, તો આખા ભારતની અંદર એક જ દિવસે હોળીના દિવસે ગાયના કંડામાંથી આપણે હોળી પ્રગટાવીએ, એનો જે ધુમાડો હોય આખા આભા મંડળમાં ફેલાઈ જાય, એટલે એ બેક્ટેરિયાનો નાશ થાય. એટલે વાતાવરણ શુદ્ધિ કરવા માટે, વાતાવરણમાં ઓક્સિજનનું લેવલ વધારવા માટે એ હોળી છે. પણ શહેરમાં તો એમાં ટાયરો ને એમાં લાકડા ને એમાં શું શું નાખે ભગવાન જાણે, એ હોળી નથી એમ. એટલે હોળી ગાયના અડાયાથી થાય, એટલે ગાયનું છાણું ભરે એ પણ વાતાવરણને શુદ્ધ કરે છે. તો બધાય આપણે અગરબત્તીની જગ્યાએ ધૂપબત્તી કરવાની, કાંઈ ન હોય તો ભગવાનને હાથ જોડી લેવાના, પણ કાંઈ કરાય નહીં.
નહીં.
દીવો કરી શકે, કાંઈ ન હોય તો તલના તેલનો દીવો કરાય, કાંઈ ન હોય તો ગાયનું છાણું લઈને એને પકડાવીને મૂકી દેવાય, બરાબર ને? તોય પણ ભગવાન આગળ ધૂપ થઈ જશે.
પછી લોબાનની અગરબત્તી ન લેતા હોય પછી એનું એ થાય બજારમાં મળતી
હા, બજારમાં મળતી અગરબત્તી ધૂપબત્તી નહીં લેવાની, એમાં પાછા કેમિકલ જ આવશે. એટલે જે ગૌશાળામાં બનાવે છે કેમિકલ વગરની એ ધૂપબત્તી અથવા દેશી ગાયના ઘીનો દીવો બધેથી શ્રેષ્ઠ છે. હા, હવે એક વાત કરીને પછી આપણે અહીંયા કને બધું જોઈ લઈએ. ગોબરના બે વસ્તુ કહી દઉં ઉપયોગી છે એટલા માટે કે જેને ઘૂંટણ દુખે છે, લગભગ લોકોને હવે કારણ કે ભેંસનું દૂધ પી ગયા છે,
છે.
હા.
ઘરમાં ઊભા રસોડા થઈ ગયા છે, આપણી દિનચર્યા બગડી છે, એટલે ઘૂંટણ ખૂબ લોકોને દુખે.
બસમાં
તો એવા લોકોએ દેશી ગાયનું તાજું ગોબર લેવાનું, એને નવસેકું ગરમ કરવાનું તવી ઉપર, એટલે લોખંડની તવી, નોન સ્ટિક નહીં. નવસેકું ગરમ થઈ જાય એટલે એક ચમચી હળદર મિક્સ કરી દેવાની, પછી જે ઘૂંટણ દુખતું હોય એને ચાર બાજુ લગાવી દેવાનું, એક કલાક રાખવાનું, પછી ઠંડા પાણી ધોઈ નાખવાનું, એક કામ. પછી બીજું કામ, ઘણી બધી ગૌશાળાઓ માલિશ તેલ બનાવે છે, એ માલિશ તેલ લેવાનું, હલકા થઈને લગાવી દેવાનું સાંજે, બીજું કામ. અને ત્રીજું કામ, રાત્રે સૂતી વખતે આપણે જે ડૂટી છે નાભી, એમાં પાંચ બૂંદ દેશી ગાયના વલોણાના ઘી નાખી આજુબાજુ માલિશ કરવાનું. આ ત્રણ કામ કરવાથી ડોક્ટરે કદાચ કીધું કે ઘૂંટણ બદલવું પડશે તો ગેરંટી આપું કે બદલવાની જરૂર નથી. એવા કેટલાય ઉદાહરણ આપી શકું. અને એક છેલ્લી વાત કે અત્યારે જ્યારે બાળકનો જન્મ થવાનો હતો, મોટા ભાગે બાળકને આપણે ઓપરેશનથી એનું ઓપરેશન કરી અને બાળકને અવતરણ કરાવતા હોઈએ છીએ. તો એમાં ત્રણ નુકસાન થાય, બાપનો પૈસો જાય, માનું પેટ બગડે અને બાળકની જન્મ કુંડળી બગડે. એને ઠીક રાખવું હોય તો દેશી ગાયનું તાજું ગોબર લેવાનું, એક ચાર કિલો લેવાનો, એક સૂત્ર કાપડમાં નાખી અને નીચોવાનો, એક કપ ગોબરનો રસ ભરી લેવાનો, પાંચ પાન તુલસીના હાથેથી મસળી નાખી દેવાના, પછી ફરીથી કપડાથી કાઢી લેવાનું. જ્યારે બેનને પશુતાની પીડા ઉપડે ત્યારે, અથવા ડૉક્ટર કીધું છે કે ગર્ભાશયમાં પાણી સુકાઈ ગયું છે, બાળક અંદર ઓરમાં વીંટાઈ ગયું છે, બાળક ઊંધું થઈ ગયું છે, મુખ ખોલતું નથી, હવે ઓપરેશન સિવાય કોઈ જ રસ્તો નથી, આ સમયે પણ એ એક કપ ગોબરનો રસ એ બેનને પીવડાવી દેવામાં આવે, ગેરંટી સાથે કલાક વધીને દોઢ કલાકમાં નોર્મલ ડિલિવરી થાય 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 અને થાય. અત્યાર સુધી અઢીસોથી વધારે મેં બહેનોને મારા હાથે નોર્મલ ડિલિવરી કરાવી છે. આવી તો અનેક વાતો છે કે ગાય ખાલી દૂધ નથી આપતી, ગાય અનેક પ્રકારનું આરોગ્ય આપે છે, આર્થિક સમૃદ્ધિ આપે છે અને સકારાત્મક ઉર્જા એ પ્રદાન કરે છે. એટલે ગાય આંગણે બાંધવી ખૂબ અનિવાર્ય છે. એટલે ગાય આધારિત ખેતી ખૂબ મહત્વની છે. એટલે જે ગાય આધારિત ખેતી કરે, કદાચ દોવાની તકલીફ હોય તો નંદી અથવા એવી ગાય વાછરી રાખવાની, જે વિયાવાનો ટાઈમ થાય ત્યારે વેચી નાખવાની. તો દરેકના ઘરે ગાય અનિવાર્ય છે. તો હવે આપણે કાંઈ પૂછવું હોય તો પૂછીએ, નહીં તો આપણે ખેતરની મુલાકાત લઈ લઈએ, પ્રોડક્ટનું પણ દર્શન કરી લઈએ.
પ્રશ્ન ન હોય તો આપણે પ્રોડક્ટના દર્શન કરી પછી ફાર્મમાં આટો મારી લઈએ.
હા,
બધા જ્ઞાની છે, કોઈને પ્રશ્ન થાય જ
આપણે બહારથી ગાયનું સાણ લઈને ખેતરમાં કરી શકીએ તો ન ચાલે? ગાય ન રાખીને
હા, એ સાલે બહારથી ગાયનું સાણ લેવાનું.
હે
બહારથી ગાયનું સાણ લારી પાંચ લારી આપણે નાખીએ તો પછી ગાયની શું જરૂર એમ?
બધા એવું વિચારે તો
એટલે ઘરે રાખવી
મળે ક્યાં?
ના ના બધા એવું વિચારે, તમે વિચાર્યું, બધા વિચારે તો ગાય ક્યાંથી હોય?
એ નહીં મેઘજીભાઈ નહીં.
તો
ભારતનો ઇતિહાસ એમ કહે છે કે એક પણ પરિવાર એવો નતો કે જેમની પાસે ગાય નથી એમ.
એટલે જ આપણે કહેવત હતી, ઘી દૂધની નદીઓ વહેતી હતી.
એટલે ગાય વેચાય નહીં, દૂધ વેચાતું નતું, એનું કારણ કે બધા પાસે ગાય હતી, ગાયના દાન થતા. ગાય ક્યારે વેચાય નહીં, ગાયનું દૂધ ન વેચાય, કારણ કે બધા પાસે ગાય હતી. એટલે ભરપૂર માત્રામાં ગાયનું ઘી દૂધ માખણ ખાતા હતા, બચતું હતું એનું ઘી બનાવી અને દુનિયાના દેશોને આપણે ઘી પૂરું પાડતા, એના બદલામાં સોનું, હીરા, માણેક, ઝવેરાતો આવતા હતા. એટલે આજે દુનિયા સોને કી ચિડિયા દેશ કહેવાતો ભારત એટલે છે. આજે દુનિયાના કોઈ એક દેશમાં વધુમાં વધુ સોનું હોય તો ભારતમાં છે. એટલે ગાય અનિવાર્ય છે, ખાલી ગોબરથી નથી, એનો ભાવ પણ એટલો ને એટલો જરૂરી છે. આપણે ગાય હોય ને તો આપણે ભાવથી રાખીએ એમ, બહારેથી લઈ આવીએ એનો ભાવ એ ડીપમાં વાત છે, એનો વિષય લાંબો છે.
પછી આપણા મૂકી દીધા વિડીયો.
બીજી વખત તમે મને ફોન કરજો, હું એનો નથી રાખતી તો એનો બહારેથી લઈ આવી બેમાં કેટલું અંતર છે એ પણ હું કહીશ.
આપણી પાસે લાલ લાલ ગાય છે એ વાડા પણ થઈ જાય.
અત્યારે આપણે જો અહીંયા જે ફાર્મમાં આવ્યા છીએ મેઘજીભાઈ ને ત્યાં
હું આજથી બે હજાર તેરમાં
ત્યારે
બારી
ચાર ચાર ગાઉ
મારી
ગાયનું તમે
રાખતો.
પાસે નાના મોટી દસ ગાય.
નિરીક્ષણ કરજો. જે એને અહીંયા કલતાના કપડું નાખેલું છે ને સણનું.